D N T V, a leading local news channel of Vadodara.
કોંગ્રેસના સાંસદ એવા શક્તિસિંહ ગોહિલે આજરોજ વડોદરા શહેર ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. જાણો શું કહ્યું તેમણે આ પ્રેસ કોન્ફરન્સમાં. વડોદરા શહેરમાં આવી પહોંચેલા કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે અલકાપુરી સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં દિલ્હીમાં સંસદ સત્ર દરમિયાન બનેલી કલંકિત ઘટનાનો સચોટ ચિતાર આપ્યો અને આંબેડકરની અપમાનિત ટિપ્પણી અંગે દુઃખ વ્યક્ત કરી ઉમેર્યું હતું કે દેશની લોકશાહી અને લોકતંત્ર એ ગૌરવશાળી રહ્યું છે, પરંતુ ભાજપા દ્વારા કરવામાં આવેલ કલંકિત ઘટનાને લઈને ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું અને ઉમેર્યું હતું કે જ્યારે ભાજપ વિરોધ પક્ષમાં હતો ત્યારે વિરોધ કરતા જણાવ્યું હતું કે ગૃહ ચલાવવું એ સત્તા પક્ષની જવાબદારી છે અને જનતાનો અવાજ ઉઠાવવો એ વિરોધ પક્ષની જવાબદારી. શક્તિસિંહ ગોહિલે ભાજપાના વિરોધ પક્ષના જે તે સમયના નેતાઓને ટાંકીને જણાવ્યું હતું કે ભાજપ જ્યારે વિરોધ પક્ષમાં હતો ત્યારે તેમના નેતાઓએ જણાવ્યું હતું કે શાસક પક્ષે સંવાદ કરવો જોઈએ નહીં કે સંઘર્ષ, તેમ ઉમેર્યું હતું. સંસદ સત્ર દરમિયાન જે કાંઈ ઘટનાઓ બની અને લોકશાહી અને લોકતંત્રનું ઘોર અપમાન થયું તે અંગે ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું. વધુમાં શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું.
શિક્ષણ છે એ સમાજનું ઘડતર કરે છે અને ચાણક્યજીએ પણ કહ્યું છે, એના સાથેની જ્યારે આ પ્રકારની આપના સવાલમાં જે મુદ્દાઓ છે એવી પરિસ્થિતિ પેદા થાય છે ત્યારે રાષ્ટ્રના ભવિષ્ય સામે પ્રશ્નાર્થ ઊભો થતો હોય છે. સરકાર શિક્ષણનું વેપારીકરણ કરી રહી છે, સરકાર શિક્ષણ માટે ચિંતિત નથી, રાજકીય લાભ માટે ઇતિહાસને તરોડી મરોડીને પણ શિક્ષણમાં નખાય છે, પૈસા દ્વારા પેપર ફૂટે, આ પરિસ્થિતિ વારંવાર આપણે જોઈએ છીએ. ચિંતાનો વિષય છે. આખરે જનતા જનાર્દન સરકાર ચૂંટતી હોય છે, લોકો પણ આની ચિંતા કરશે.
ગુજરાતની એક યુનિવર્સિટી માટે વાઇસ ચાન્સેલરના એપોઇન્ટમેન્ટ માટે કોર્ટે એક ઓર્ડર કર્યો હતો કે દસ વર્ષની એલિજિબિલિટી નથી એટલે વાઇસ ચાન્સેલરને હટાવવામાં આવ્યા હતા. ગુજરાતની અત્યારે ઘણી બધી યુનિવર્સિટી એવી છે કે આ જ પરિસ્થિતિ છે, છતાં પણ કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે આ મુદ્દે કેમ ચૂપ છે?
તમને ખ્યાલ હશે, જ્યારે વિધાનસભાની અંદર હું વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે પણ, એ પછી માનનીય અમિતભાઈએ પણ વાઇસ ચાન્સેલરોની નિમણૂકોમાં ધારાધોરણ જોયા વગર મારો છે માટે બેસાડી દો, કોર્ટોના ઓર્ડર્સથી વિરુદ્ધ, લાયકાતથી વિપરીત જઈને આના મુદ્દાઓ વારંવાર વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ દ્વારા ઉઠાવ્યા છે. કોઈને હિન્દીની જરૂર નથી ને ભાઈ, એના.
મારે કહેવું પડશે કે અમે મુદ્દાઓ ઉઠાવીએ છીએ, જનતાના મુદ્દા ઉઠાવીએ છીએ અને એટલા જ માટે જનતાનો વિશ્વાસ પણ વધે છે. અમે મુદ્દો ઉઠાવ્યો હતો દેશની લૂંટફાટ ચોરીનો, અદાણીને અપાતી મદદનો. લોકસભામાં કહેતા હતા ચારસો કે પાર, એના બદલે સ્પષ્ટ બહુમતી પણ ન મળી.
એક સવાલ એડ કરતો સર, અદાણીની વાત કરો કરવામાં આવી વચ્ચે તો અદાણી મુદ્દામાં પણ કોંગ્રેસમાં અલગ અલગ સ્ટેટમેન્ટ જોવા મળી રહ્યા છે.
હા,
ઝારખંડમાં જ્યારે, અરે છત્તીસગઢમાં જ્યારે સરકાર હતી ત્યારે હસદેવ જંગલ પર બી આંદોલન, એક નાની છોકરી આંદોલન કરી રહી હતી, રાહુલ ગાંધીને બી એને પત્ર લખ્યા, એ વખતે બી કઈ એક્શન ના લેવાયું અને પછી બીજેપીની સરકાર આવી.
કોંગ્રેસ એ કોઈ ઉદ્યોગનો વિરોધી નથી. હું પોતે પ્લાનિંગ મિનિસ્ટર હતો. આખા દેશમાં સૌથી વધારે ઔદ્યોગિક રોકાણ કોઈ એક રાજ્યમાં આવ્યું બાણું ત્રાણુંમાં, તો એ ગુજરાતમાં આવ્યું. એશિયાની સૌથી બે મોટી રિફાઇનરી એસ્સાર અને રિલાયન્સ જામનગરમાં બની. આપણે સ્પેશિયલ ઇન્સેન્ટિવ્સ આપ્યા અને આદિવાસી વિસ્તારમાં લોકોને રોજી મળે એટલા માટે જનરલ મોટર્સનું કારખાનું પંચમહાલમાં આવ્યું. અમારા ભાવનગરના ભાલ વિસ્તારમાં અનેક કેમિકલ્સની ફેક્ટરી થઈ. રાજીવ ગાંધીજી વડાપ્રધાન હતા ત્યારે વડોદરાથી લઈને વાપી સુધીનો આખો ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બન્યો. ઉદ્યોગના વિરોધી નથી. તમે કહો કે અમારી સરકાર કેમ, હા, ટેલર મેડ ના હોય. અમે શું કરતા હતા કે ભાઈ આ યોજના છે, આ લાભ છે, કોઈ પણ કંપની આવીને આમાં સ્પર્ધા કરે અને ઉદ્યોગ સ્થાપે. રિલાયન્સ અને એસ્સાર એકબીજાનો સ્પર્ધા કરતી કંપનીઓ, છતાં બંનેએ લાભ લીધો, બંને જામનગર જિલ્લામાં આવી. અમારો વાંધો એટલો જ છે કે તમે ટેલરમેડ નહીં કે ભાઈ આ ટાટા નેનોને મેં આ જમીન આપીએ પણ બીજી ઓટોમોબાઈલ આવે તો એને ના આપીએ. અમે એરપોર્ટ અદાણીને જ આપીએ, બીજાને ના આપીએ. અમારો વિરોધ છે એ છે કે તમે દેશને લૂંટીને, મારી પાસે આજનો વિષય એ નથી, હું તમને ડિટેલ આપીશ અથવા તો એનસીએલટીની વેબસાઇટ ઉપર જઈને જોશો, કરોડો રૂપિયાની પ્રોપર્ટી માત્ર એક માણસ લઈ લે. મુંબઈનું એમને એરપોર્ટ લેવું હોય તો જીએમઆર પાસે એરપોર્ટ હોય એને ત્યાં ઈડીની રેડ થાય અને પહેલાં ઈડીમાંથી બચવા માટે અદાણીને એરપોર્ટ આપી દેવું પડે. આ પ્રકારની પ્રવૃત્તિના અમે વિરોધી છીએ. અમારી સરકાર હોય ત્યાં પણ કોમ્પિટેટિવ બીડથી કોઈ પણ ઉદ્યોગપતિ આવે, કામ કરે, એના અમે વિરોધી છીએ.
સાહેબ, આજે તમે એસએસજી હોસ્પિટલમાં હમણાં મુલાકાત, એ થાય છે કે મુલાકાત પછી તમને એવું લાગે છે કે ગુજરાતમાં લો એન્ડ ઓર્ડર વ્યવસ્થિત છે?
એક વર્ષમાં એકસો ને ઓગણસિત્તેર બાળકીઓ ઉપર આપણા ગુજરાતમાં બળાત્કારની ઘટનાઓ બની છે. અતિશય અતિશય શરમજનક, સમાજના કોઈ પણ વ્યક્તિ માટે અતિશય શરમજનક ઘટના. હું આજે જોઈને આવ્યો, રાક્ષસ હોય એ જ આવું કૃત્ય કરી શકે. ફૂલ જેવી નાની દીકરી, એનામાં એના માટે આવો વિચાર પણ ન આવે કોઈ સાત આઠ નવ વર્ષની દીકરી માટે. થાય છે શું કામ? ઘણા મિત્રો માત્ર હમણાં થોડા નાની ઉંમરના માત્ર વોટ્સએપ જોતા હશે, એ છોડીને તમે કોઈને પણ પૂછશો તો કોંગ્રેસની સરકારો હતી, દાંડિયા રાસ બાર વાગે બંધ કરવાનો નિયમ નહોતો. સવારમાં પ્રભાતિયા થતા, ત્યાં સુધી આખી રાત દાંડિયા રાસ ચાલતા. હું પોતે આ વડોદરામાં એક મિનિસ્ટર તરીકે આવ્યો હતો, રાતના સાડા ત્રણ વાગ્યા સુધી દાંડિયા રાસમાં ફેર્યા. અને રાત્રે એકલી દીકરી સાયકલ ઉપર કે ચાલીને, સ્કૂટીનો જમાનો નહોતો, સાયકલ ઉપર કે ચાલીને દીકરી એકલી ઘરે જતી, આવી ઘટના ક્યારેય બનતી નહીં. આ એટલા માટે બને છે કે ભારતીય જનતા પાર્ટી નિષ્ઠાવાન અને પ્રમાણિક સારા પોલીસ અધિકારીઓ છે એને સાઇડલાઇન કરે, પૈસા હપ્તા લઈને બદલીઓ થાય છે અને ગુંડાઓ છે. કોંગ્રેસની સરકાર આટલા વર્ષો રહી, ક્યારેય તમે જોયું નહીં હોય કે ગુંડાને સીધો ખેસ પહેરાવીને પાર્ટીનો મેમ્બર બનાવ્યો. ગુંડાઓ પાસેથી ધન સંગ્રહ કરાવવાનો, ગુંડાઓને કહેવાનું કે આ ચૂંટણી આવે છે ને એટલે તમારે ભાજપને મદદ કરવાની છે અને પછી તમારી ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખો. પછી કતલખાનું હોય તોય ભલે, જુગારનો અડ્ડો હોય તોય ભલે, દારૂ, ચરસ કે ડ્રગ્સ વેચાતી હોય તોય ભલે. આપણે ત્યાં આ મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ, અહીંયા માણસ તમાકુ ખાતા સ્કૂલનો છોકરો પણ ન જોવા મળતો કે તમાકુ ન ખવાય નાના બાળકથી, સ્કૂલમાં જાઉં છું ને. આજે તમે સ્કૂલ કોલેજ પાસે ગાંજા ખુલ્લે આમ વેચાતો હોય એવું જોવા મળે છે. એનું કારણ આ હપ્તાખોરી જે ભારતીય જનતા પાર્ટીની છે એ જવાબદાર છે અને શરમજનક છે આ બાબત. હું આજે જ જોઈને આવ્યો, હજી સુધી આમાં રાજકારણ ક્યાં આવે? આ દીકરી નાની ને ગરીબ પરિવાર, એના દુઃખમાં ભાગીદાર થવા મેં ઝારખંડ મારા દીપિકાજી કોંગ્રેસના મિનિસ્ટર છે, એને કહ્યું કે આવી ઘટના બની છે. એ મંત્રી અહીંયા આવે છે, સહાય પણ આ કોઈ વળતર આનું પૂરું પાડી જ ના શકાય રૂપિયાથી, પણ ગરીબ પરિવારને મદદ થવા માટે પણ પ્રયત્ન કરીને આપીને જાય. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ના આવવું જોઈએ આ દીકરીને જોવા, ગુજરાતના ભાજપના મિનિસ્ટરે ના આવવું જોઈએ. અમે આના ઉપર રાજકારણ કરવા નથી માંગતા, પણ એક જવાબદાર પક્ષ તરીકે એમના દુઃખમાં ભાગીદાર થવા જવાની અમારી ફરજ છે. નિર્ભયા કાંડ બન્યો, દુઃખદ ઘટના હતી, નિંદનીય ઘટના હતી. સમગ્ર ભારતીય જનતા પાર્ટી એના ઉપર રાજકારણ કર્યું, આખા દેશમાં રાજકારણ કર્યું અને જાણે કે આ કોંગ્રેસ જ એના માટે જવાબદાર હોય એવો પ્રચાર કરીને વોટ બેંક પોલિટિક્સ કરી. હું મારા વાલા ગુજરાતીઓ સમક્ષ આ વાત મૂકવા માંગુ છું કે આપ આ બધું જુઓ છો ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે આ અહંકાર છે ભાજપનો અને એને ગુજરાતની જનતા જ તોડશે.
જે ગુનાખોરી વધી છે રાજ્યમાં.
સુષ્મા સ્વરાજજી, અટલજીના ઓન રેકોર્ડ શબ્દો છે. આ વખતે આપે સૌએ જોયું છે. અમે કેટલાક મુદ્દાઓની વાત કરવા માંગતા હતા, પરંતુ સત્તા પક્ષે ખુદ શોર બકોર નારેબાજી કરી કરીને દિવસોના દિવસો સુધી પાર્લામેન્ટ ન ચાલવા દીધી, સત્તા પક્ષે ન ચાલવા દીધી. આવું ક્યારેય નહોતું બન્યું. અમારા નેતાઓએ, ઇન્ડિયા ગ્રુપના નેતાઓએ સંવિધાન ઉપરની ચર્ચા તો કમસે કમ ચાલવા દો આવો આગ્રહ રાખ્યો અને બે દિવસનું હાઉસ ગૌરવશાળી ઇતિહાસ આપજો. એમાં હેડિંગ શું આપેલું? આપણા ગૌરવશાળી પંચોતેર વર્ષ. અને ચોક્કસ કોઈ પણ હિન્દુસ્તાની કહી શકે કે પંચોતેર વર્ષનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે. આપણી સાથે પાકિસ્તાન આઝાદ થયું, વારંવાર ત્યાં મિલિટરી શાસન આવ્યું. આપણે ત્યાં એક પણ વખત મિલિટરી શાસન ના આવ્યું. આપણે ત્યાં દેશ આઝાદ થયો ત્યારે સોય હોય એનું નાકું અહીંયા નહોતું બનતું, એના માટે દેશની બહાર મોકલવું પડતું. આપણા દેશમાં ખાવા ધાન નહોતું, અમેરિકાથી લાલ કલરના પીએલ ચારસો એંશી ત્યાં જનાવરને ખવડાવતા હતા, એ ઘઉં લાવવા પડતા. અંગ્રેજોએ જતી વખતે લૂંટાય એટલો દેશને લૂંટ્યો, ધર્મ, જાતિ, ભાષા, પ્રાંતના નામે ઝેર નખાય એટલું નાખ્યું. પરંતુ આઝાદી પછી મોટાભાગે કોંગ્રેસનું શાસન રહ્યું. એમણે અંગ્રેજો ખાડા ખોદીને ગયા છે, મિત્રો શું કરીએ એવું નહીં કહ્યું, મહેનત કરી. જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બન્યા, જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધનધાનના ભંડાર અને એક્સપોર્ટ. આ ગૌરવશાળી ઇતિહાસના બદલે બેફામ વાણી વિલાસ ભારતીય જનતા પાર્ટીએ સત્તા પક્ષમાંથી કર્યો. છેલ્લે જવાબ આપવા માટે રાજ્યસભામાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવ્યા. અમિતભાઈ શાહે ઇતિહાસ જુદો, વાર્તા જુદી, તથ્ય કંઈ હોય, હકીકત કંઈ હોય અને કોંગ્રેસ પર આરોપનામા સાવ ખોટા ચાલુ કર્યા. બેફામ બોલ્યા. એમનું આખા પ્રવચનમાં ક્યાંય પણ વિવેક નહોતો, અહંકાર હતો.
અને પ્રવચનમાં એ બાબા સાહેબ આંબેડકર, જેણે આપણને સંવિધાન આપ્યું, વડોદરા સાથે તો એમના વધારે ઇતિહાસ જોડાયેલો છે. બાબા સાહેબ આંબેડકરના નામને લેતી વખતે ક્યાંય જી નહીં લગાડવાનું. બાબા સાહેબની આંબેડકર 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 કરતા હતા. ભાજપના સંસદ સભ્યો પાછળથી બોલતા હતા, સાહબ જી બોલીએ ને, ડરતા ડરતા, સાહબ જી બોલીએ ને, સાહબ બાબા સાહેબ બોલીએ ને. અમે તો અંદર જ હતા એટલે સંભળાતું હતું. આખા પ્રવચનમાં ક્યારેક ક્યાંક જી લગાડ્યું હશે. બાકી હવે એટલી મહાન હસ્તી, એને તમને આંબેડકર જી કહેતા દર્દ થાય? કેમ ક્યારેય આપણા પ્રધાનમંત્રીને વિવેક વગર તમે નથી બોલાવી શકતા? એ તો જીવંત છે તોય. ત્યારે આટલી મહાન હસ્તી બાબા સાહેબ આંબેડકર વિશે સતત એ બોલ્યા કર્યા. મોટાભાગના આપના મિત્રોની બધાની પાસે આ ક્લિપ છે જ, પરંતુ
अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिलता था। अभी एक फैशन हो गया है।
આંબેડકરજીનું નામ લેવાની એક ફેશન થઈ ગઈ છે. એ આંબેડકરજી તો નથી જ કહેતા, આંબેડકર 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 નામ લેના ફેશન હો ગઈ હે. એટલે કે આંબેડકરજીનું, બાબા સાહેબનું નામ ન લ્યો, એની બદલે.